તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? માં ખોડિયાર એજ્યુકેશન એપમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં નિયુક્તિની સમસ્યામાં શું કરવાનું છે. જુઓ, આજે જે ભાગ 6 છે. જો આજે મેં કેમ શાંતિથી તમને ભણાવશું તમને ખબર છે? કારણ કે આ વિડીયો છે ને ભલે બહુ મોટો બની જાય, પણ તમારા માટે આજે આ વિડીયોમાં એક નવો પોઈન્ટ હું લાવવાનો છું. જો સૌથી પહેલાં તો આ વિડીયો જુઓ, એમાં આ રકમ જુઓ, આ રકમ તમને બહુ મોટી છે. આ જો P Q R S T ને U, A B C D E ને F, બહુ બધા છે, એટલે બહુ બધા છે. એટલે માની લો કે આ 6 બાય 6 6 હાર છે, આ 1 2 3 4 5 ને 6 અને 6 સ્તંભ આપેલા છે અહીંયા. 6 હાર ને 6 સ્તંભ આપેલા છે તમને અહીંયા. હવે બીજી વાત એ, આમાં કયો નવો પોઈન્ટ આવવાનો તમને ખબર છે? જો હું તમને કહી દઉં, હવે આપણે નવા પોઈન્ટ તરફ આગળ વધશું. હવે આપણે તો પહેલાં બહુ કરી નાખ્યા દાખલા, કયા? રેખા is equal to શ્રેણિક. જો અત્યાર સુધી આપણે કેવા દાખલા કરેલા હતા તમને કહો કે ભાઈ રેખા is equal to શ્રેણિક, આવા દાખલા કરેલા હતા કે ભાઈ રેખા 3 હોય તો શ્રેણિક પણ 3, માની લો કે રેખા 4 આવી તો શ્રેણિક પણ 4. પણ હવે આપણે આ જે દાખલો કરશું ને એમાં આપણે એવો નવો પોઈન્ટ શીખશું કે જ્યારે રેખા is not equal to શ્રેણિક થાય ત્યારે તમે શું કરી શકો છો. આજે આપણે એવો નવો પોઈન્ટ શીખવું. એટલે માની લો કે રેખા તમારી ખાલી 5 જ બની છે, પણ શ્રેણિક તમારો કેટલો છે? 6 છે. તો ત્યારે તમે શું કરશો? તો આ 5 રેખા છે પણ શ્રેણિક આપણો 6 છે, તો કાર્યની વહેંચણી નહીં કરી શકીએ ને, પણ આપણે તો ફરજિયાત કાર્યની વહેંચણી કરવી પડશે. તો એના માટે આપણે શું કરશું? તો રેખાને 6 બનાવવી પડશે. પણ એના માટે આખા બધા નવા પોઈન્ટ આવે એ હું તમને શીખવાડા આ વિડીયોમાં. એટલે છે ને ધ્યાનથી જોજો આ વિડીયો, હું એકદમ શાંતિથી બોલા. અને રકમ છે ને તમે મારા પેમ્પલેટ જે પેલી મટીરિયલ મેં આપેલું છે ને નીચે, એ મટીરિયલમાં જોજો, શાંતિથી લખજો, ભૂલ નહીં પડે, બરાબર છે? રકમ લખતી ફેરી, કારણ કે રકમ બહુ બધી છે એમાં. ચલો તો હવે સ્ટાર્ટ કરીએ આપણે, એકદમ શાંતિથી ભણવાનું છે. જો જ્યારે નવો પોઈન્ટ આવી જાય ને એટલે હું તમને કહી દેવા કે હવેથી નવો પોઈન્ટ છે, અને ત્યારે તમને છે ને નોંધ પણ લખવાની આવશે. હું નોંધ બી લખાવાય, હું કહેવાય ને નોંધ લખો એટલે તમે રેડ પેનની નોંધ હાંસિયામાં લખી જ દેવાની એક, બધા જ વિષયમાં હું ભણાવું એમાં. ચાલો તો જો આ તમને છે ને લઘુત્તમ ખર્ચ કોષ્ટક આપેલું, અહીંયા મેં કંઈ સૂચના નથી લખી કારણ કે દાખલો જેટલો મોટો છે એટલે. ચાલો તો સૌથી પહેલાં આપણે સ્ટેપ મુજબ જ ચાલીએ. અહીંયા લખી દઈએ હાર કોષ્ટક. કયું કોષ્ટક? હાર કોષ્ટક. અને આપણે જેમ લખતા હતા એ જ કે તમામ હારમાંથી નાનો ઘટક બાદ કરો. આ રીતે જ આપણે ચાલવાનું. સ્તંભ કોષ્ટક સુધી એઝ it is એવું જ રહેશે, નાનો ઘટક બાદ કરો. ચાલો આપણે અહીંયા પાછું લખી દઈએ ભાઈ એ આખું ફરીથી બનાવી A B C D E અને આ એફ. ચાલો P Q R S T અને આ યુ થઈ ગયો. ચાલો હવે જુઓ આપણે છે ને લાઈન દોરી દઈએ પહેલે, વ્યવસ્થિત એકદમ દોરીએ, કોઈ ઉતાવળ નથી કરવાની આ દાખલામાં આપણે, કારણ કે મોટો દાખલો છે, ખોટી ઉતાવળ કરીએ ખોટું પડે, એના કરતાં શાંતિથી કરેલું હોય તે જ સારું છે.
ચલો હવે જોજો, આપણે જે નિયમ પ્રમાણે કેલ્સી લઈ લઈએ આપણે કેલ્સી. ચલો જો એની લાઈનમાં એની હારમાં નાનામાં નાનો આંકડો કયો છે? તો જો આ રહ્યો અહીંયા 25 છે નાનામાં નાનો આંકડો, તો ત્યાં અહીંયા શૂન્ય મૂકી દઉં. ચલો હવે બધા જ માંથી 25 બાદ કરી દઉં. 41 માઇનસ 25 16, 72 માઇનસ 25 47, 39 માઇનસ 25 14, 52 માઇનસ 25 27, 51 માઇનસ 25 26. થઈ ગયું. હવે એવી જ રીતે બીની લાઈન કરો. બીમાં નાનામાં નાનો આંકડો શોધો, કયો છે? તો ભાઈ 22 છે, તો 22ની જગ્યા પર શૂન્ય મૂકી દઉં. ચલો હવે બધામાંથી બાદ કરો. 29માંથી 22 7, પછી 49માંથી 22 27, પછી 65માંથી 22 43, પછી 81માંથી 22 59, પછી 50માંથી 22 28. થઈ ગયું. ચલો આપણે પાછું એકવાર ચેક કરી લેજો. 29માંથી આપણે 22 બાદ કરીએ તો ભાઈ 7 રહી, બરાબર છે. 49માંથી બાદ કરીએ તો 27 રહી, બરાબર છે. 65માંથી બાદ કરીએ તો 43, 81માંથી બાદ કરીએ તો 59 અને 50માંથી બાદ કરીએ તો 28. થઈ ગયો. હવે જો સીમાં નાનામાં નાનો આંકડો શોધો, કયો છે? તો જો 27 છે, તો આ શૂન્ય મૂકી દો. ચલો હવે એમાંથી બધું બાદ કરો. 29 માઇનસ 27 2, પછી જો 60 માઇનસ 27 6, હા સોરી, આપણે 60 માઇનસ 27 33. ચાલો 51 માઇનસ 27 24. ચાલો 32 માઇનસ 27 5, 43 માઇનસ 27 16. ચાલો થઈ ગયું. હવે જો ડીની લાઈન જો ડીની જે એકવાર આપણે પાછું એકવાર ચેક કરી લે, કંઈ ભૂલ નહીં થઈ ને. તો જો 27ના જગ્યા પર 0, 29માંથી 27 જાય તો 2, પછી જો 60 માઇનસ 27 એટલે 33, પછી 51 તો 24 આવ્યા, 32 તો 5 આવ્યા, અને પછી કેટલા છે અહીંયા જુઓ 32 છે. તો ફ્રેન્ડ્સ અહીંયા બી 5 જ આવશે, સમજ પડી? ચાલો હવે જો ડીમાં શું છે? નાનામાં નાનો આંકડો કયો છે? જો નાનામાં નાનો આંકડો આપણો કયો છે? 45, આ 37 છે. જો અહીંયા 37ની જગ્યા પર શું મૂકી દઉં? 0 મૂકી દઉં. ચલો હવે શું કરવાનું છે? તો ભાઈ 45માંથી 37 બાદ કરો તો કેટલા રહેશે? 8. 50માંથી 37 બાદ કરો તો કેટલા રહેશે? 13.
ચાલો, 48માંથી 37 બાદ કરશો તો 11. જો ડીની લાઈન આપણે જોઈએ છે. ચાલો, 52માંથી 37 બાદ કરીએ તો 15. ચાલો, પછી 43માંથી 37 બાદ કરીએ તો 6 થઈ ગયું. ચલો, હવે ઈમાં જો નાનામાં નાનો આંકડો કયો છે ભાઈ? ઈમાં નાનામાં નાનો આંકડો છે 26. તો 26 26 જ છે ને? હા. ચાલો, 26ની જગ્યા પર હવે આપણે શું મૂકી દેવાનું છે? 0. ચલો, 0 મૂકી દીધો. હવે બધું એમાંથી બાદ કરીને આપણે 29માંથી આપણે 26 જાય તો અહીંયા 3. પછી જો 40માંથી 26 માઇનસ કરીએ તો આવી જશે 14. પછી જો 39માંથી પાછું આવ્યું એટલે અહીંયા 13 આવ્યા. ચાલો, પછી 30માંથી 26 એટલે 4 અને 33માંથી 26 એટલે 7 થઈ ગયું. ચાલો, હવે આમાં નાનામાં નાનો આંકડો જો 30 છે તો 30ની જગ્યા પર 0 મૂકી દઉં. ચલો, હવે શું કરવાનું છે? તો બધું પાછું આપણે કરીએ. 82માંથી આપણે 30 બાદ કરીએ તો અહીંયા 52. પછી કેટલા છે? 40, એટલે અહીંયા 10 આવી જાય. ચલો, 40 પાછા આવ્યા એટલે પાછા અહીંયા 10. 60માંથી 30 જાય તો 30 જ રહે. 51માંથી 30 જાય તો જોઈ લઈએ આપણે, 21 આવે. જો આ આપણું હાર કોષ્ટક બની ગયું છે. હવે આપણે શું કરવાનું? સ્તંભ કોષ્ટક બનાવવાનું છે. કોના પરથી? હાર પર. તો આપણે અહીંયા દોરી દઈએ. જો અહીંયા સ્તંભ કોષ્ટક, સ્તંભ કોષ્ટક. આ દાખલો MOST IMP, જોજો શાંતિથી. ચાલો, A B C D E અને એફ. ચાલો, P Q R S T અને you. Line draw કરી દઈએ આપણે વ્યવસ્થિત, એકદમ શાંતિથી કરવાનું. જ્યારે અઘરો પોઈન્ટ આવશે ને એટલે હું તમને કહી દેવા કે પેલો નવો પોઈન્ટ આપણો આવી જશે. એટલે હમણાં તો આપણે જે રીતે કરતા એ રીતે જ છે, કોઈ ચેન્જ નથી. સ્તંભ કોષ્ટકમાં આપણે અહીંયા પેલી તમારી સૂચના લખી દેજો કે હાર કોષ્ટકના તમામ ઘટકોમાંથી, એટલે હાર કોષ્ટકમાં એટલે કે આ હાર કોષ્ટકમાં તમામ સ્તંભમાંથી નાનામાં નાનો ઘટક બાદ કરવો. ચાલો જુઓ, આમાં નાનામાં શૂન્ય જોવાનો. જો ભાઈ શૂન્ય આવે તો જો આમાં શૂન્ય આવી ગયો. ચાલો બેઠું એ જ લખી દો. ચાલો 16, પછી જો 0 0 8 3 ને 52. જો આમાં કશે શૂન્ય નથી આવતું તો ચાલો આમાં નાનામાં નાનો ઘટક કયો છે? 2 છે, તો 2ની જગ્યા પર 0 મૂકી દઉં. અને ચાલો બધામાંથી 2 બાદ કરી દઈએ. 47 માઇનસ 2 45. ચાલો 7 માઇનસ 2 એટલે આવશે 5. ચાલો પછી જો 13 છે અહીંયા, 13 માઇનસ 2 એટલે અહીંયા આવશે 11. પછી 14 માઇનસ 2 એટલે અહીંયા આવશે કેટલા આવે? 12 આવે. અને અહીંયા 10 માઇનસ 2 એટલે અહીંયા કેટલા આવે? 8 આવે. થઈ ગયું. હવે આરમાં જુઓ, નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો છે 10, તો 10 જ્યાં છે ત્યાં શૂન્ય મૂકી દો.
ચલો હવે બધું બાદ કરી દઈએ આપણે ઉપરથી. પહેલાં અહીંયા 14માંથી 10 એટલે અહીંયા આવશે 4, 27માંથી 10 જાય એટલે અહીંયા આવે 17, પછી જો 33માંથી 10 જાય એટલે અહીંયા આવે 13, 11માંથી 10 જાય તો આવશે 1, અને 13માંથી 10 જાય એટલે આવે 3. ચાલો હવે એસની લાઈન નાનામાં નાના, જો અહીંયા શૂન્ય છે જ, જો અહીંયા પણ શૂન્ય છે, પછી આ ટીની લાઈનમાં પણ શૂન્ય અને યુની લાઈનમાં પણ શૂન્ય છે, એટલે ત્રણે ત્રણ બેઠા જ આવશે. ચાલો આપણે લખી દઈએ, ત્રણે ત્રણ સ્તંભ બેઠા જ લખી દઈએ, એ જ આવશે. જો 27, 43, 24, 15, 0 અને 30, કોઈ ચેન્જીસ જ નહીં આવે કારણ કે શૂન્ય જ છે એટલે આપણે બાદ કરતા એ જ સંખ્યા મળે. ચલો ટીની લાઈન આવે કરીએ, 59, 5, 0, 4, 21, અહીંયા 26, 28, 5, 6, 7 અને 0 થઈ ગયું. હવે આપણો મેઇન ભાગ શું આવ્યો? રેખા. જો રેખા હવે ધ્યાનથી સમજજો, આમાં નવું આવશે. ચાલો જો હવે તમારે શું કરવાનું છે, રેખા કઈ રીતે દોરવાની છે? તો જો આપણો શું નિયમ છે કે ઓછામાં ઓછી રેખાએ બહુ બધા મીનની અંદર સમાઈ જાય ને એ, અને રેખા ઇક્વલ ટુ શ્રેણિક થવું જોઈએ. ચલો આપણે જોઈએ થાય છે કે નથી થતું. જો ફ્રેન્ડ્સ અહીંયા આપણું શ્રેણિક કેટલું છે જો 1 2 3 4 5 ને 6, અને અહીંયા પણ 6, એટલે આપણું અહીંયા શ્રેણિક છે ને 6 બાય 6 છે. એટલે આ કયું થયું ખબર? હાર પણ 6 છે અને સ્તંભ બી 6 છે, તો રેખા આપણી 6 જ થવી જોઈએ. ચલો જોઈએ. તો જો સૌથી પહેલાં આપણે રેખા કયા દોરીએ ખબર? જો અહીંયા બે મીંડા છે, બે મીંડા, તો આપણે ઊભી રેખા દોરી દઈએ. સમજ પડી? તમારે એવો પ્રયાસ કરો કે સૌથી ઓછી રેખા આવે. પછી જો અહીંયા ખાલી એક જ મીંડું છે, સમજ પડી? તો તમે અહીંયા દોરી શકો આ રીતે. હવે જો તમે અહીંયા મીંડું છે ને, તમે આડી પણ દોરી શકો તો બી ચાલે, કંઈ વાંધો નહીં. ચાલો પછી જો અહીંયા શું છે? અહીંયા 0 છે, અહીંયા 0, બે જગ્યા પર 0 છે, તો મેં એમ દોરી દઉં છું, આડી રેખા દોરી દઉં છું. પછી જો હવે અહીંયા 0 છે, અહીંયા 0, અહીંયા બે 0 છે, બરાબર? ઊભી લાઈનમાં અહીંયા બે 0, તો હું અહીંયા લખી દઉં છું. થઈ ગયું. હવે જો હવે અહીંયા પણ 0 છે, છે ને અહીંયા 0? ચાલો તો આપણે અહીંયા ઊભી લાઈન દોરી દઈએ. થઈ ગયું. જુઓ એટલે અહીંયા કેટલી રેખા થઈ એ જુઓ, આ પહેલી રેખા, આ બીજી રેખા, આ ત્રીજી રેખા, ચોથી રેખા અને 5 રેખા થઈ. જો ફ્રેન્ડ્સ અહીંયા છે ને 5 રેખા થઈ, એટલે આપણે શું કહીએ કે રેખા not equal to શ્રેણિક. એનો મતલબ એમ કે રેખા ખાલી 5 જ છે પણ શ્રેણિક કેટલા છે? 6 છે. તો હવે આપણે શું કરવાનું? અહીંયા લખવાનું કાર્યની વહેંચણી શક્ય નથી. ચાલો કાર્યની વહેંચણી શક્ય નથી, તો હવે આપણે એને શક્ય કરવા માટે શું કરવું પડે ખબર? જો હું એક મસ્ત ટ્રીક કહું છું. ચાલો પાછું પહેલાં બેઠું ઉતારી દઈએ આપણે. જો હવે ધ્યાનથી હવે બધું સાંભળજો, બરાબર? હવેનો ભાગ તમારે મને નવો શીખવાનો છે. જો હવે આપણે અહીંયા સ્ટેપ 6 વાળો હતું ને એ આવી ગયો હવે. ચાલો પહેલાં છે ને આપણે બધું વ્યવસ્થિત લખી દઈએ. એ હવે ધ્યાનથી જોજો, A B C D E F, ચલો P Q R S T અને યુ. આ એક વિડીયો તમે ધ્યાનથી જોઈ લો કે આમાં તમારો કોન્સેપ્ટ બધો જ આવી જાય. જો આમાં તમને બે વસ્તુ મળી જાય, એક તો મોટા દાખલાની પ્રેક્ટિસ મળી જાય ને આ નવો પોઈન્ટ મળી જાય પાછો. ચલો હવે શું કરવાનું છે, જુઓ અહીંયા સુધી તમને ખબર પડી ગઈ કે હા ભાઈ રેખા ખાલી 5 જ થઈ છે પણ શ્રેણિક આપણો 6 છે, એટલે not equal to આવ્યું. પણ હવે જો, હવે આપણે સ્ટેપ પ્રમાણે ચાલીએ. જો રેખા ઇક્વલ ટુ શ્રેણિક હોય, એટલે કે નોટ રેખા શ્રેણિક, જો શ્રેણિક is not equal to રેખા, એટલે કે શ્રેણિક અને રેખાની સંખ્યા સમાન ન હોય, બસ ટૂંકમાં ખાલી એટલું યાદ રાખો. ત્યારે શું કરવું છે, તો સ્તંભ કોષ્ટકમાં રેખા દોરેલી છે તે સિવાયના ઘટકોમાં નાનામાં નાનો આંકડો શોધો અને બીજા ઘટકોમાંથી બાદ કરો. ચાલો જો ફ્રેન્ડ, હવે હું તમને સમજાવું તો એ ધ્યાનથી સમજજો. ચાલો જો અહીંયા શું કીધું ખબર સ્ટેપમાં તમને, કે સ્તંભ કોષ્ટકમાં રેખા દોરેલી છે ને, એટલે જે બધી રેખા આપણે 5 દોરેલી છે ને એની વાત કરે છે. તે સિવાયના ઘટકોમાં, એટલે તે સિવાયના ઘટકો એટલે કેવા ખબર, જો આ 4 17 13 1 3, પછી આ બધું 26 18, 26 28 5 6 અને 7 એની વાત કરી, બરાબર. એમાં શું કીધું કે તેમાં નાનામાં નાનો આંકડો શોધો અને તે બીજા ઘટકોમાંથી બાદ કરો. એટલે છે ને એવું નહીં કે અમારી ને અમારી આખામાંથી, આખામાંથી મીન્સ કે શું કે આટલા આરમાં આટલા જેટલા છે ને જેની પર રેખા નથી ને એમાં જો અહીંયા 4 17 13 1 3 26 28 5 6 અને 7 આ બધામાંથી રેખા સિવાયના નાનામાં નાનો આંકડો કયો છે, તો જો અહીંયા 1 છે, સમજ પડી, 1 છે, ત્યાં તમારે શું મૂકી દેવાનું, 0. ચલો તો 1 કા છે આપણે, જો ડીની લાઇનમાં આરમાં છે તો ડીની લાઇનમાં આરમાં અહીંયા 1 છે, તો આપણે ત્યાં શું મૂકી દઈએ અને 0. હવે શું કરીએ છીએ, જો 0 મૂકી દીધો. હવે આપણે બધા એમાંથી બાદ કરી દઈએ છીએ, કયા કે જેની પર રેખા નથી તે જ બાદ કરવાના છે, રેખાવાળાની હજુ મેં વાત નથી કરતો. ચલો તો આપણે એ કરીએ, જો અહીંયા એકની જગ્યાએ પણ મેં 0 મૂકી દીધા. ચલો હવે પહેલેથી જોઈએ, જો 4માંથી 1 જાય તો કેટલા રહે 3, 17માંથી 1 જાય તો કેટલા રહે 16 અને 13માંથી 1 જાય તો કેટલા રહે 12. થઈ ગયું. 3માંથી 1 જાય તો કેટલા રહે અહીંયા 2. જો જેની પર રેખા નહીં હતી ને એનું જ આપણે કર્યું. પછી જો અહીંયા પણ 26માંથી 1 જાય તો કેટલા રહે, તો ભાઈ 25. ચલો 28માંથી 1 જાય તો 27, અહીંયા 4, 6માંથી 1 જાય તો 5, 7માંથી 1 જાય તો 6.
ચલો થઈ ગયો. જો જેની પર રેખા નહીં હતી એનું આપણે શું કર્યું કે બધા માટે કુલમાંથી, જો આ કુલ સંખ્યા, આ કુલ સંખ્યા, એમાંથી નાનામાં નાનો આંકડો કયો હતો? તો ભાઈ 1 હતો. તો એકની જગ્યાએ આપણે શું મૂકી દઈએ? શૂન્ય. અને બધા રેખા સિવાયના આપણે એમાંથી એક માઇનસ કરીને એ જ બેઠી રકમ લખી દીધી. જો આ 1 હતો તો 4 માટે 1 જાય તો 3, પછી જો આ 17 માટે 1 જાય તો 16, 13 માટે 1 જાય તો 12, પછી જો 3 માટે 1 જાય તો અહીંયા 2, અને 1ની જગ્યાએ પણ આપણે અહીંયા શૂન્ય મૂક્યો. ચાલો 26 માટે પાછું એ જ જોવાનું, આમાં પાછું નાનું નહીં શોધવાનું, અમને આ જ આખું કુલ લેવાનું. 26 માટે 1 જાય તો અહીંયા 25, 28 માટે 1 જાય તો અહીંયા કેટલા આવ્યા? 27, 5 માટે 1 જાય તો 4, 6 માંથી 1 જાય તો 5 અને 7 માંથી 1 જાય તો અહીંયા આવ્યા 6. હવે બીજો સ્ટેપ વાંચીએ. ચાલો, નવું શ્રેણિક તૈયાર કરો, તેમાં અગાઉના શ્રેણિકમાં જે પ્રાપ્તાંકો પર રેખા છે તેવા જ લખવા. અને પછી જો જ્યાં બે રેખા છેદે છે ત્યાં લઘુત્તમ ઘટકનો સરવાળો કરવો. MOST IMP point. જો ફ્રેન્ડ્સ, જ્યારે તમે આવું લખો ને તમને અહીંયા ખબર પડી જાય ને કે રેખા ઇક્વલ ટુ, એટલે કે રેખા not equal to શ્રેણિક છે, ત્યારે તમને અહીંયા એમ લખવાનું લઘુત્તમ શ્રેણિક, લઘુત્તમ શ્રેણિક કયો આપણે પસંદ કર્યા? લઘુત્તમ શ્રેણિક અહીંયા 1, તો અહીંયા 1 લખી દેવાનું. કયો લખી દેવાનું? 1. હવે શું કરવાનું છે? જો જ્યાં બે રેખા છેદે છે ને ત્યાં લઘુત્તમ ઘટકનો સરવાળો કરો. શું કીધું? જ્યાં બે રેખા છેદે છે ત્યાં લઘુત્તમ ઘટકનો સરવાળો કરો. લઘુત્તમ ઘટક આપણો કેટલો છે? 1, જે આપણે પસંદ કર્યો એ. હવે જો બે રેખા કાં છેદે છે, છેદવું એટલે શું? જો આ રીતે છેદતી હોય ને તો જો અહીંયા જે સરવાળો, અહીંયા જે આંકડો હોય ને તેમાં તમારે એક આપણો પ્લસ કરી દેવાનો. એટલે માની લે કે અહીંયા લઘુત્તમ ઘટક આપણે જે કંઈ બી આવતા ને તે આપણે છેદે ને ત્યાં પ્લસ કરી દેવાનો. ક્યારે આવું કરવાનું ખબર? કે જ્યારે રેખા is not equal to શ્રેણિક હોય ત્યારે. ચલો તો આપણે જોઈએ ક્યાં છેદે છે. તો જો અહીંયાથી સ્ટાર્ટ કરીએ તો જો અહીંયા જ છેદે છે એક. જો આ રહી ઊભી રેખા નહીં આડી રેખા, જો અહીંયા છેદે છે 52 પર, તો 52માં આપણે એક શું કરીએ? પ્લસ કરીએ, એટલે અહીંયા કેટલા થઈ જાય? 53. જ્યાં છેદતી હોય ત્યાં જ જવાનું. જો અહીંયા 8 પર એક છેદે છે, જો અહીંયા ઊભી રેખા ને આડી રેખા, એટલે અહીંયા કેટલા થઈ જાય? 9. એ રીતનું છે. પછી જો અહીંયા 30 પર છેદે છે એટલે અહીંયા કેટલા થઈ જાય? 31. પછી જો અહીંયા 21 પર પણ છેદે છે એટલે અહીંયા કેટલા થઈ જાય? 22. હવે અહીંયા કંઈ નહીં થાય, બરાબર? અહીંયા 0 જ રહે, કારણ કે અહીંયા છેદતી નથી, એટલે ઉપર મન કશે કશે નથી છેદતી. એટલે જો આ રીતે જ્યાં છેદે ને અહીંયા, તો અહીંયા શું થઈ જાય ખબર? પ્લસ થઈ જાય. કયો આંકડો? જે આપણો લઘુત્તમ શ્રેણિક હતો ને એ જ. ચલો હવે શું કહે છે તો આપણે કરી નાખ્યું. તેમાં અગાઉના શ્રેણીમાં જે પ્રાપ્તાંકો પર રેખા છે તે તેવા જ લખવા. ચલો હવે જેની પર રેખા આપણી છે ને સાદી રેખા, બસ એ એવા જ લખી દો. મેઇન વસ્તુ ખાલી આટલું જ હતું કે જે બે રેખા છેદતી છે એમાં લઘુત્તમ શ્રેણિક આપણે પ્લસ કરવાનો છે, બસ એટલું જ. અને આ તો તમને સમજ પડી જ ગઈ કે ભાઈ અમારી આપણે નાનામાં નાના આંકડો શોધવાનો છે અને બાકીનું બધું બાદ કરવાનું છે. ચાલો તો હવે આપણે શું કરીએ કે જેની પર રેખા છે ને એ પહેલે બેઠા લખી દઈએ. ચાલો જો તો રેખા કાં કાં હતી? તો જો અહીંયા રેખા હતી પહેલે 16, પછી જો 0 0 8 3, પછી જો 45 5 0 11, જ્યાં જ્યાં રેખા હતી ત્યાં બેઠા જેવા આંકડા લખી દો. અહીંયા જો અહીંયા કેટલા આવે? 0, પછી અહીંયા 27, અહીંયા 43, ભૂલ નહીં કરવાની, 43, અહીંયા 24, અહીંયા કેટલા આવે? 15 અને અહીંયા 0. બેઠું જ લખી દેવાનું, જેની પર રેખા છેદે નહીં એ બેઠું જ લખી દેવાનું. 0, અહીંયા 59, આ 5, આ 0, પછી આ 4 અને આ 0. ચલો થઈ ગયું. હવે પાછું આપણે હવે આમાં આપણે પાછું એ જોવાનું, જો આપણું નવું શ્રેણિક બનેલું છે, બરાબર. હવે આપણે આમાં આપણે પાછું શું જોવાનું ખબર? કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક થાય છે, એટલે પાછી હવે આમાં નવી રેખા દોરવાની. ચાલો જોઈએ. હવે આમાં તમારે પહેલી રેખા કાં દોરવાની? જો વધારે વધારે મીંડું કાં આવે છે? તો જો ફ્રેન્ડ્સ એક વાર નોટિસ કરો કે તમે છે ને જો બધી જ લાઈનમાં મીંડા છે. જો પહેલાં આપણે કાંથી સ્ટાર્ટિંગ કરીએ તમને ખબર? આ જો પીમાં અહીંયા બે જગ્યા પર મીંડા છે ઊભા, તો પહેલાં આપણે અહીંયા દોરી દઈએ, ઊભી લાઈન થઈ ગઈ. હવે બીજું જો અહીંયા પણ મીંડું છે, અહીંયા પણ મીંડું છે, છે ને, તો આપણે ટી પર ઊભી લાઈન દોરી દઈએ, થઈ ગયું. હવે જો ક્યુમાં જુઓ, ક્યુમાં કાં મીંડું? તો જો અહીંયા જ મીંડું છે, તો આપણે અહીંયા આડી લાઈન દોરવી પડશે, બરાબર. હવે જો અહીંયા તમે ઊભી લાઈન દોરો તો બી ચાલશે, પણ આપણે એવું જોવાનું હોય કે ઓછામાં ઓછા મીંડાએ, એટલે કે આપણે ટૂંકમાં ખાલી એટલું જ વિચારો કે છે ને આપણી રેખા મીંડા પર વધારે ટચ થવી જોઈએ, એટલે મેં અહીંયા આડી દોરી. જો અહીંયા પણ મીંડું છે, અહીંયા પણ મીંડું છે. હવે જો અહીંયા બે મીંડા આવી ગયા, બે મીંડા, તો હવે શું કરવાનું ખબર? ઊભા દોરી દો, થઈ ગયું. તમે આમને આડા દોરતો તો બી ચાલશે, કંઈ નહીં, ખાલી ત્રાસી નહીં દોરતા ખાલી બસ. હવે જો અહીંયા આખી લાઈનમાં છે ને એક જ શૂન્ય છે, અને અહીંયા આ જો એક જ શૂન્ય, તો તમે આડી પણ દોરો કે ઊભી પણ દોરો ચાલે, પણ આપણે ઊભી દોરી દઈએ. ચલો હવે જો અહીંયા તમે ઉપર કશે શૂન્ય નથી, પણ અહીંયા જો નીચે શૂન્ય છે, જો આ રહ્યો ને આ રહ્યો, તો આપણે એમ આડી દોરી દઈએ. ચલો જો બધા શૂન્ય આવી ગયા છે, આપણે જોઈ લઈએ. જો કોઈ પણ શૂન્ય બાકીને હવે રેખાની ગણતરી કરીએ. ચલો રેખા કેટલી? જો પહેલાં ઊભી રેખા ગણી લઈએ. આ 1, આ 2, આ 3 ને આ 4 અને આ 5 અને આ 6 થઈ ગઈ 6 રેખા. જો પાછી ગણીએ, પહેલે બધી ઊભી ગણીએ, આ 1, આ 2, આ 3 ને આ 4 અને આ આડી 5 અને આ નીચે 6 થઈ ગઈ. તો અહીંયા લખી દેવાનું રેખા ઇક્વલ ટુ શ્રેણિક હોવાથી, જો રેખા ઇક્વલ ટુ લખજો, રેખા ઇક્વલ ટુ શ્રેણિક હોવાથી કાર્યની વહેંચણી હવે શક્ય છે, બરાબર. જો તમને છે ને નહીં સમજ પડે તો પાછો એકવાર વિડીયો શાંતિથી જો, એકદમ સ્લોમાં કરીને જો. ચલો હવે આપણે કાર્યની વહેંચણી કરીએ. જો અહીંયા હું બતાવી દઉં તમને કાર્યની, જો કાર્યની વહેંચણી આપણે કરીએ ને, પણ પેલું આપણે હજુ બાકી ને શું સર્કલ કરવાનું. ચલો હવે સર્કલ કરી લઈએ પહેલાં. જો સિંગલ ઝીરો કાં છે? તો જો એની હારમાં જો સિંગલ ઝીરો અહીંયા જ છે, તો આપણે એને આપણે છે ને ટીનું કાર્ય આપી દઈએ, બરાબર. ટી નંબરનું કાર્ય કોને આપી દઈએ? એને આપી દઈએ. એટલે હવે ટી નંબરનું અહીંયા કોઈ બીજું કાર્ય કરી નહીં શકે, સમજ પડી? હવે જો બીજે સિંગલ જો અહીંયા ઝીરો છે અહીંયા, તો બી વાળાને આપણે છે ને આ આપી દઈએ, સમજ પડી?
પી વાળું કાર્ય આપણે બીને આપીએ, એટલે હવે આ પી નામનું કાર્ય બીજું કોઈ કરી શકશે નહીં. ચલો હવે જો સીમાં જો, સીમાં કયા આવે છે? 0. તો એક અહીંયા 0 આવે ને અહીંયા 0, પણ આ તો આપણે નહીં આપી શકીએ ને, કારણ કે એને આપી દીધું છે, તો આપણે આ ક્યુ આપવું પડે. હવે ડીમાં જો, ડીમાં અહીંયા 0 છે ને અહીંયા 0 છે, પણ આ તો આપણે નહીં આપી શકીએ, કારણ કે અહીંયા આપણે આપી દીધું, એટલે આપણે આને અપાય. ખબર પડી? આ રીતનું હોય. પછી જો ઈમાં જો અહીંયા સિંગલ 0, અને આ કાર્ય આપણે કોઈને નથી આપ્યું, તો આને આપણે આપી શકાય. અને જો એફમાં જો અહીંયા 0 ને અહીંયા 0, પણ અહીંયા વાળું 0 તો આ નહીં આપી શકીએ, કેમ ખબર? કારણ કે આ નામનું કાર્ય તો આપણે આને આપી દીધું છે ડીને, એટલે આપણે છેલ્લું યુને આપી શકાય. જો થઈ ગયું બધા કાર્ય. જો ફ્રેન્ડ્સ, બધા કાર્ય છે ને બધાને અલગ અલગ એક એક કાર્ય વેચાઈ ગયા, તો આપણે અહીંયા કાર્યની વહેંચણી કરીએ. આ રીતનું આવે. આ મેં આખો મોટો દાખલો લઈ લીધો તમારા માટે. આ કાર્યની વહેંચણી ચલો લખી દઈએ. એ, બી, સી અને ડી, ઈ અને F, A B C D E અને એફ. ચલો હવે જો કયું કાર્ય કોને આપ્યું એ જોઈ લઈએ. એને આપણે ટી નંબરનું કાર્ય આપ્યું તો અહીંયા ટી લખી દઈએ. બીને આપણે એ નંબરનું આપ્યું, સીને આપ્યું છે આપણે બી નંબરનું, ડીને આપ્યું સીનું, ઈને આપ્યું છે એસનું. જો આમાંથી આવું લખાઈ ગયું. જો બીને આપણે કયું આપ્યું છે? પી આપ્યું, તો અહીંયા પી લખી દો. સીને આપણે કયું આપ્યું? ક્યુ આપ્યું, તો એને ક્યુ. પછી ડીને આપણે કયું આપ્યું છે? આર. ઈને કયું આપ્યું? ઈને એસ. અને એફને કયું આપ્યું? છેલ્લું આપ્યું, છેલ્લું યુ નંબરનું. થઈ ગયું. જો P Q R S T અને યુ. ચલો હવે જ્યાં જ્યાં સર્કલ છે ને એની આપણે રકમ લખી દઈએ. હવે આ રકમ કાઢી જોવાની, તમને ખબર છે લઘુત્તમ ખર્ચ કોષ્ટકમાં જોવાની. આ બધી આપણી પેલી મેઇન રકમ હતી ને એમાંથી જોવાની. ચાલો જો અહીંયા 0 છે, ક્યાં છે? અહીંયા 0 છે, અહીંયા તો જો ટીમાં અહીંયા કેટલા છે? 25, તો અહીંયા 25 લખી દઉં. પછી જો બીમાં પી, તો જો બીમાં અહીંયા પી 22, જ્યાં બિંદુ છે ને, જ્યાં આપણે સર્કલ કરેલી છે ને અહીંયા જો ત્યાં કરવાનું. પછી જો સીમાં ક્યુ, તો આ સી અને અહીંયા ક્યુ કેટલા આવે? 29. પછી જો ડીમાં આર, તો આ ડી અને આ આર કેટલા આવ્યા? 48. અહીંયા તમે જો આપણે જ્યાં મીંડા કરેલા ને એની જ રકમ ત્યાંથી લખીએ છીએ. પછી જો ઈમાં એસ, તો આ જો ઈ અને અહીંયા એસ, તો કાં છે? ઈ અને એસ 26. અને જો એફ અને યુ, આ એફ અને છેલ્લું યુ કેટલા આવ્યા? 30. હવે આ બધાનો આપણે સરવાળો કરી દઈએ. ચાલો 25, 22, 29, 48, 26 અને આવી ગયા 30. એટલે તમારો જવાબ આવ્યો ફ્રેન્ડ્સ 180. આ 180 તમારો શું કહેવાય ખબર છે? કુલ ન્યૂનતમ ખર્ચ, અથવા તો તમે એમ કહી શકો કુલ લઘુત્તમ ખર્ચ, કુલ લઘુત્તમ ખર્ચ, અથવા એમ પણ કહી શકો કે કુલ ઓછામાં ઓછો ખર્ચ, આ રીતનું પણ કહી શકો, બરાબર છે? તમે જો મારો મેઇન વસ્તુ તો આ જ હતું તમારે કે જો અહીંયા મેં જેટલા હવે બોર્ડ પર સ્ટેપ લખેલા છે ને એટલા બધા સ્ટેપ મેં તમને શીખવાડી દીધા છે કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક આવે એટલે શું થાય, રેખા ઇક્વલ ટુ not શ્રેણિક આવે એટલે શું થાય, એટલે કે બંનેની સંખ્યા સમાન હોય ત્યારે શું થાય. તો તમે આ જોઈ લીધું છે, આ સ્ટેપ પણ અહીંયા લખ્યા, આપણે એવો દાખલો પણ પ્રેક્ટિસ કરી. પણ હજુ એવું નહીં માનતા કે આ ચેપ્ટર પતી ગયું છે. હજુ આપણે છે ને બે ત્રણ વિડીયો આમાં મૂકશું અને એમાં છે ને મેં થોડુંક ટ્વિસ્ટ કરીને બધું આપા, એ તમે કરજો, કારણ કે એવું પણ પરીક્ષામાં પૂછાય છે, એટલે એવા પણ દાખલા છે કે જે પરીક્ષામાં તમને પૂછાશે, એટલે નિયુક્તિની સમસ્યાના જ, બરાબર છે? જો અત્યાર સુધી જે આપણે કરેલું ને એ બધું પાયો જ છે એમ સમજી લો. આટલું આટલું જ આવે છે નિયુક્તિની સમસ્યામાં. હવે ખાલી થોડુંક જ બધું કરાવવા. હવે આપણે શું કરશું ખબર? આવો છે ને એક બીજો દાખલો લેશું, નાનો લેશું, અને એમાં હવે પાછી આપણે આની જ પ્રેક્ટિસ કરશું, એટલે કે શ્રેણિક ઇક્વલ એટલે કે not equal to રેખા આવે ત્યારે, કે બંનેની સંખ્યા જ્યારે સમાન નથી ત્યારે શું કરવાનું છે. જેવું લાગે તમારો વિડીયો તમે ધીમો કરીને જુઓ, બરાબર છે? તમારે વધારે સારી રીતે સમજ પડશે. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.